તો ભાઈ, ડિનર એટલે હોદના ખાવાની તૈયારી છે આપણે. ફર્સ્ટ ક્લાસ દાળ બાટી બનાવડાવી છે આપણે. આ મસ્ત પ્યાજ કાપી છે, ચૂરમું છે, ગોળ છે, ચટણી છે, ઘી છે. અરે વાહ, આ મસ્ત કિચન જુઓ, એકદમ સરસ ચોખ્ખું. આ બધું ગોઠવાઈ રહ્યું છે અને પછી ઝાપટી નાખીએ તારે, બીજું શું? બધા રેડી છે. સ્વિમિંગ પુલમાં નહીં નહીં થાક્યા હતા અને ભૂખ્યા થઈ ગયા છે અત્યારે. ભાઈ, આ પાપડ છે, આ તો જોઈ લીધું તમે. અને આ બાટી છે રાજસ્થાનની પ્રખ્યાત. આ બધું એ જોઈ લીધું. આ દાળ છે, આ પેકિંગ હતી, ખોલી મેં. અને આ બેસન ગટ્ટા અને આ ચૂરમું છે, મસ્ત ચૂરમું ખોલીએ આપણે. અને આ છે છાશ. એટલે અમે બનાવડાવી છે દાળ બાટી. હવે બધા તૂટી પડશે, જુઓ. ભાઈ, કેવું ફૂડ લાગ્યું? ધીમું ના બોલશો. કેવું લાગ્યું ફૂડ મિત્રો? મને લાગે ગમ્યું લાગતું નહીં, પણ આ ગુલાબ જાંબુ તો ભરી ભરીને એટલા બધા ભર્યા છે. એક આ ડીશમાં છે અને કશું બોલાતું નહીં. ફૂડ સારું છે?
મજા આવી ગઈ.
તો આપણે બોલતી ચમ નહીં?
પણ મોઢામાં ગુલાબ જાંબુ હતું.
તો ડિનર એટલે હોદનું ખાવાનું ભાઈ, અને બહુ મજા આવી ગઈ બધાને ખાવાની. છાશ કેવી છે? ખાટી ને સૌરાષ્ટ્ર જેવી, પણ મજા આવે પીવાની. એક નાનું બચ્ચું આ જોવે છે. હા, આરવે ચાર ગુલાબ જાંબુ લીધા છે ભાઈ. ઓય, આરવે ચાર ગુલાબ જાંબુ લીધા. વાહ, દીપ્તિ જોડે જઈએ હો. શું આપું આપને? ગુલાબ જાંબુ આપું? ઓકે, તમે કહો એ.
ચાલ્યું, હાથમાં લીધી સોટી, સામે રાણા સિંહ મર્યા હતા, આફત આવી મોટી, ઝુકી ઝુકી મેં ભરી સલામી, બોલા મીઠા વેન, મારે ઘેર પધારો રાણા, આખો મારું કહે.
આ બોટલ ફેરવીએ છીએ ને જેના સામે આવે એ ગીત ગાય એવું છે. ચાલો, રાઉન્ડ સ્ટાર્ટ. એ 1, 2, 3. પકડ્યો તો, પકડ્યો તો એટલે નહીં જરાય. ના, પકડ્યો તો. એ મારા સામે જાય છે. તો દીપ્તિને ઉદ્દેશીને આપણે કહીએ, धीरे धीरे से मेरी जिंदगी में आना, धीरे धीरे से दिल को चुराना, तुमसे प्यार हमें है कितना जाने जाना, तुमसे मिलकर तुमको है बताना, I love you. તો ભાઈ, દીપ્તિનો નંબર આવ્યો છે, દીપ્તિનો નંબર આવ્યો છે.
દીપ્તિ વિચારમાં છે કે શું કહું. ચાલે ને?
ચાલે ચાલે.
ચાલે ચાલે.
94093.
ભજન ચાલુ થઈ ગયા ભાઈ, બધા એવું કરે છે, ભજન જ ગાય છે, કોઈ રોમેન્ટિક ગીત નહીં ગાતું. ચલો, વાળો પત્યો ને હવે બોટલ ફેરવવાનો સમય. જુગીબેન નો નંબર.
જોઈ લો, ઉભા રહો. જુગીબેન.
આ આઈ ગયું. ચલો ભાઈ.
બોલા.
કેવા બનાયા ભગવાન
બધા ભગવાન.
માટીના, કેવી સુંદર
અંકિત તાલી પાડે છે.
આંખમાં સુંદર
એ તો વન કહું છું, નાનું.
બોટલ ફરી રહી છે. વાંટો ના ફરી. ગીતાબેન, ગીતાબેન.
એ કાળા કાળા કાનજી રણ છોડ રણ છોડ.
જોડી રાહત જોઈ લીધી. મારો
રંગીલા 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 શેઠ
મારો તે મારો શામળિયો ને કાનો રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
દ્વારિકા હોનાની નગરી વારો
દેવ મારો દ્વારિકા વાળો.
હોનાની નગરી વારો
દેવ મારો દ્વારિકા વાળો.
માધવ તારી મેરીઓમાં બોલે ઝીણા મોર.
રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. ચલો મિત્રો, ફરી બાકી મિત્રો, હવે બોટલ એમની બાજુ જાય છે કેમ યાર? બોટલ ફરી જાય છે. એ સ્મિતાબેન.
હિન્દી ગો.
ઉર્દુ ગા, ઉર્દુ.
ઇંગ્લિશમાં.
લિટલ લિટલ કઈ ટ્વિંકલ ટ્વિંકલ.
ચલો, હસતે હસતે
હા હે, બધા ગાવ જોડે. સીતે જિંદગી यूं ही चलती रहे, खुशी मिले या गम बदलेंगे ना हम, दुनिया चाहे बदलती रहे. આહ, વાહ વાહ વાહ, બહુ મસ્ત માહોલ બનાવી દીધો આપે, આપનો આભાર. લે લાવો પોલી ઢગલો પ્રેમ કરીશ તોય નહીં બને રોણી રોણી. મહિનાનું રામ પોણી એમ કરીશ તો નહીં બને રોણી રોણી. આ કૌશિકભાઈ નો નંબર. હમ તુમ્હે ચાહતે હૈ ऐसे, तुम्हें चाहते हैं ऐसे, मरने वाला कोई,
मरने वाला कोई जिंदगी चाहता हो जैसे, हम तुम्हें चाहते हैं ऐसे, हम तुम्हें चाहते हैं ऐसे.
આગળ નથી આવડતું કોઈને, હમ તુમ્હે
બંધ કર દઉં? સ્ટોપ કરું?
કર દે. ત્યાંથી આવી ગયા છીએ અહીંયા અને બોટલ અહીંયા છે. અંકિત ગીત વગાડે છે, ત્યાં સ્પીકર છે અને રેડી. આપણે બોટલ ફેરવીએ. ચલો ભાઈ, બોટલ ફરે છે, બોટલ એ. હે, હવે નહીં ફેરવવાની. ચલો, લાઈન સહી ના આવ્યો, આનો વારો આવ્યો. કયું ગીત વગાડું ભાઈ? હા, તો અંકિતનો વારો આવી ગયો છે અને ભાઈ બાજીગર ઓ બાજીગર ગીત વગાડશે અંકિત, એનું ફેવરેટ ગીત છે.
છોકરો બધો એ રૂમમાં છે.
ચાલે ચાલે.